નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 પ્રકરણ 1 રાસાયણિક પ્રક્રિયાઓનો સ્વાધ્યાયમાં બીજો પ્રશ્ન છે. આપણી પાસે અહીં એક પ્રક્રિયા આપેલ છે જે કંઈક આ પ્રમાણે છે. Fe2O3 વત્તા 2Al gives 2Al2O3, એટલે કે આ પ્રકારની કંઈક આપણી પાસે પ્રક્રિયા છે અને આપણને કીધું છે કે આ પ્રક્રિયાનો પ્રકાર કયો છે, એટલે કે આ પ્રકાર કઈ રાસાયણિક પ્રક્રિયામાં થાય છે અથવા તો આ રાસાયણિક પ્રક્રિયા કયા પ્રકારની છે. તો અહીં સંયોગીકરણ, દ્વિવિસ્થાપન, વિઘટન કે વિસ્થાપન પ્રક્રિયા છે. તો ચારેયમાંથી કયો સાચો છે એને સમજવા માટે આપણે પહેલાં પ્રક્રિયાને સમજીએ. તો પ્રક્રિયા કંઈક આ પ્રમાણે કહેવા માગે છે. આપણી પાસે Fe2O3 છે. અહીં આપણી પાસે Fe2O3 છે, Fe2O3, અને એની પ્રક્રિયા એલ્યુમિનિયમ જોડે થાય છે, એટલે એની પ્રક્રિયા એલ્યુમિનિયમ સાથે થાય છે, બે એલ્યુમિનિયમ સાથે થાય છે. એટલે અને જે પ્રોડક્ટ બને છે, એ Al2O3, એટલે Al2 અને O3, એટલે કે Al2O3 વત્તા 2Fe, એટલે કે જે આ Fe છે એ આપણને અહીં મળે છે. તો પ્રક્રિયામાં શું થાય છે? તો અહીં Fe2O3 હતા, અહીંયા જે Fe છે એ ઓક્સિજન સાથે જોડાયેલ છે. જ્યારે નિપજમાં શું થાય છે? તો એ જ ઓક્સિજન સાથે એલ્યુમિનિયમ જોડાઈ જાય છે. અને જ્યારે કોઈ એક તત્વનું વિસ્થાપન અન્ય તત્વ વડે થાય, અહીં Fe2ની જગ્યાએ Al2 થઈ ગયા, Fe2 હતા એની જગ્યાએ Al2 થઈ ગયા, એટલે એનો મતલબ એવો થયો કે Feનું Al વડે શું થયું છે? વિસ્થાપન થયું છે. તેથી આપણે કહી શકીએ કે આ વિસ્થાપન પ્રક્રિયા છે. પરંતુ અહીં માત્ર ને માત્ર Feનું વિસ્થાપન થયું છે, તો એટલા માટે આપણે કહી શકીએ અહીંયા વિસ્થાપન છે. જ્યારે અહીં દ્વિવિસ્થાપન પણ છે, પરંતુ દ્વિવિસ્થાપન પ્રક્રિયા અહીં જોવા મળતી નથી. એટલે આપણો સાચો જવાબ ડી આવશે. Thank you.